નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં આજે પણ નરમાઈનો દોર આગળ વધ્યો છે. ઘણી બધી ઇવેન્ટ્સ આવવાની છે, તેમ છતાં પણ બજારમાં એવી કોઈ ચામ દેખાતો નથી, એવું કોઈ નવું બાઇંગ આવતું નથી કે જેને કારણે પણ દરેક ઊંચા મથાળે વેચવાલી આવી જાય છે. નીચા મથાળે ધારો કે બાય કર્યું હોય તેજીવાળાએ તો ઊંચા મથાળે એ વેચવા આવી જ જાય છે, એટલે બજારનો ટ્રેન્ડ જે છે એ નરમાઈ તરફી રહ્યો છે. તો મિત્રો, બજાર હવે કેમ આમ ચાલી રહ્યું છે તો આપણે ગઈકાલે પણ ચર્ચા કરી અને બજાર હજી વધુ ક્યાં સુધી ઘટી શકે એ પણ ચર્ચા આપણે આજે કરવાના છીએ. ટીસીએસનું આજે પરિણામ પણ આવવાનું છે, ઘણી બધા ઘણા બધા અપકમિંગ ઇવેન્ટ્સ છે, તેમ છતાં બજારમાં કોઈ એવી રોનક દેખાતી નથી, નવું બાઇંગ આવતું નથી કોઈ, અને એફઆઈઆઈનું સતત વેચવાલી રહે છે, એટલે બજારનું સેન્ટિમેન્ટ હાલ તો ખરડાયેલું છે. પણ બજાર ક્યારે સુધરશે, કયા મથાળે ટેકો મેળવશે, બજાર કેમ આમ ચાલી રહ્યું છે, કેટલું ઘટશે, આ બધા સવાલ છે એ આપણે આપણે આજે જવાબ મેળવવાનો આ વિડીયોમાં પ્રયત્ન કરીશું મિત્રો. અને આ વિડીયો આપ અંત સુધીને નિહાળજો. મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈ લઈએ આજના બજારની ચાલ અને ઇન્ડેક્સની વધઘટ ઉપર. તો આજે મુંબઈ શેર બજારનો જે ઇન્ડેક્સ છે એ ઇઠ્યોતેર હજાર બસો ને છ ખુલ્યો. ગઈકાલના બંધની સામે એ ઊંચો ખુલ્યો, પણ આજે દિવસની એ જ હાઈ બનાવી. ગઈકાલે પણ આવું જ થયું હતું. સેન્સેક્સે ઇઠ્યોતેર હજાર ત્રણસો ઓગણીસના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો અને એ જ હાઈ બનાવી હતી. આજે પણ સેમ સ્થિતિ છે. ઇઠ્યોતેર હજાર બસો છની હાઈ બનાવી, ત્યાં વેચવાલી આવતા એ સતત ઘટી સિત્યોતેર હજાર પાંચસો ને બેતાલીસ થયો અને ટ્રેડિંગ સેશનને અંતે સિત્યોતેર હજાર છસો વીસ પોઈન્ટ એકવીસ બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે પાંચસો અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ તૂટીને આવ્યો છે, ઘટીને આવ્યો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર છસો ને ચુંબોતેર ખુલ્યો. શરૂઆતમાં એ વધી ત્રેવીસ હજાર છસો ને નેવ્યાસી થયો, ત્યાંથી ઘટી ત્રેવીસ હજાર પાંચસો ને ત્રણ થયો અને ટ્રેડિંગ સેશનને અંતે ત્રેવીસ હજાર પાંચસો છવ્વીસ પોઈન્ટ પચાસ બંધ આવ્યો છે, જે એકસો બાસઠ પોઈન્ટ પિસ્તાલીસનું ગાબડું દર્શાવે છે. મિત્રો, એડવાન્સ ડેકલાઇન રેશિયો સંપૂર્ણપણે નેગેટિવ છે. આજે સાતસો ને છાસઠ સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે બે હજાર ને સાડત્રીસ સ્ટોકના ભાવ ઘટ્યા છે અને નેવું સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી ફિફ્ટીનો એડવાન્સ ડેકલાઇન રેશિયો જોઈએ તો સોળ સ્ટોક છે એ વધ્યા છે અને તેની સામે ચોત્રીસ સ્ટોક ઘટીને આવ્યા છે. આજે ચોત્રીસ શેરો જે છે એ બાવન વીકની હાઈ ઉપર બંધ છે અને પંચાણું સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ છે. એકસઠ સ્ટોકમાં સર્કિટ આવી હતી, અપર સર્કિટ આવી હતી અને એકસો ને છ શેરમાં લોઅર સર્કિટ આવી હતી. મિત્રો, આ બધો ડેટા આપણે જાણવો જરૂરી છે, કેમ કે બજારનો ટ્રેન્ડ કઈ તરફ જઈ રહ્યો છે, બજાર ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર કેમ ચાલી રહ્યું છે, એડવાન્સ ડિક્લાઇન, આ બધા આ પેરામીટર્સ ખૂબ અગત્યના છે, એટલે આપણે જાણવા ખૂબ જરૂરી છે, જેથી હું આપને અપડેટ આપી રહ્યો છું. આખા દિવસનું અપડેટ તમને આટલા ટૂંકા બે અઢી મિનિટમાં જ શરૂઆતના ગાળામાં તમને મળી જાય. સૌથી વધુ ઉચકાયેલા શેર છે આજે બજાજ ઓટો, નેસ્લે, હિન્દુસ્તાન યુનિલીવર, એમ એન્ડ એમ અને બ્રિટાનિયા. સૌથી વધુ ગગડેલા શેર છે O N G C, Shriram finance, B P C L, call India અને ટાટા સ્ટીલ. તો મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ એકસો ને છ પોઈન્ટ પ્લસ હતો, પણ તેની આજે એશિયાના બજાર ઉપર કે ભારતના શેર બજાર ઉપર જરાય પોઝિટિવ અસર નથી પડી. આજે એશિયાના તમામે તમામ સ્ટોક માર્કેટ ડાઉન હતા. લંડનનો ફ્રુટસી ઇન્ડેક્સ માત્ર એકતાલીસ પોઈન્ટ પ્લસમાં ટ્રેડ કરતો હતો. તેની સામે જર્મની અને યુરોપનો જે ડેક્સ ને કેક્સ ઇન્ડેક્સ છે બંને માઇનસમાં હતા. ડાઉ જોન્સ ફ્યુચર પણ છેતાલીસ પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરતું હતું. એટલે આ બધા લેવલ્સ છે. ડોલર સામે રૂપિયો આજે વધુ તૂટ્યો છે, પંચ્યાસી પોઈન્ટ ત્રાણું ઉપર ટ્રેડ કરી રહ્યો છે. ડોલર ઇન્ડેક્સ પણ ખરાબ છે અને ક્રૂડના ભાવ પણ થોડા અપ હતા. એટલે આ બધી વાત છે. અને બીજું મિત્રો, એફઆઈઆઈના ફિગર પર નજર કરી લઈએ ફટાફટ. તો આઠમી જાન્યુઆરીએ એફઆઈઆઈએ તેત્રીસો ને બાસઠ કરોડનું નેટ સેલ કર્યું હતું. તેની સામે સત્યાવીસો ને સોળ કરોડનું ડીઆઈઆઈએ બાદ બાય કર્યું હતું. અને બે હજાર પચીસના નવા વર્ષને શરૂ થયાને શેર બજારમાં માત્ર છ ટ્રેડિંગ સેશન થઈ છે. એ છ ટ્રેડિંગ સેશનમાં એફઆઈઆઈએ તમામે તમામ દિવસમાં નેટ સેલ કર્યું છે. અગિયાર હજાર નવસો ને એકત્રીસ કરોડનું નેટ સેલ કર્યું છે. તેની સામે ડીઆઈઆઈએ બાર હજાર છસો ને ચૌદ કરોડનું બાય કર્યું છે. એટલે એફઆઈઆઈનું સતત વેચવાલી ચાલુ રહી છે. આ એક મહત્વનું અપડેટ છે મિત્રો. બીજું મિત્રો, આજે વીકલી એક્સપાયરી હતી નિફ્ટીની, સોરી, નિફ્ટીની વીકલી એક્સપાયરી હતી, એટલે પ્રેશર રહ્યું ઉપરમાં, સેલિંગ પ્રેશર રહ્યું. આજે સેક્ટર વાઇઝ જોઈએ તો oil, gas, realty, energy, metal, infra, I T આ તમામ સ્ટોક માઇનસમાં એટલે કે રેડ ઝોનમાં બંધ રહ્યા હતા. માત્ર એફએમસીજી સ્ટોક છે એમાં આજે નવું બાઇંગ જોવાયું, એટલે એફએમસીજીનો ઇન્ડેક્સ આજે પ્લસમાં બંધ આવ્યો હતો. આજે ટીસીએસનું પરિણામ છે, જોઈએ ટીસીએસનું પરિણામ કેવું આવે છે. ટીસીએસના પરિણામ પહેલા ટીસીએસના શેરનો ભાવ આજે ઓગણસિત્તેર રૂપિયા ઘટી અને ચાર હજાર આડત્રીસ પર એનું ક્લોઝિંગ આવ્યું છે. ફિફ્ટી ટુ વીક હાઈ જોઈએ એના તો ચાર હજાર સોરી પાંત્રીસો ને એકાણુંની લો બની છે આજે અને પિસ્તાલીસો ને બાણુંનો એનો હાઈ બનેલો છે. એટલે આ બે લેવલની વચ્ચે અત્યારે હાલ ટીસીએસના શેરનો ભાવ ચાર હજાર આડત્રીસ પર ટ્રેડ કરતો હતો, એટલે ક્લોઝિંગ આજે આવ્યું હતું. આજે ટીસીએસના શેરમાં ચાર હજાર પચીસ અને એકતાલીસો ને સડત્રીસની હાઈ લો આજે ડે ટ્રેડિંગમાં બની હતી, એટલે લગભગ જેને કહેવાય કે સો રૂપિયા ઉપરનો ટ્રેડ આજે જોવા મળ્યો છે. પણ કંઈ કહી શકાય નહીં, ટીસીએસનું પરિણામ કેવું આવે છે એના ઉપર નજર કરીશું. મિત્રો, એક કોર્પોરેટ પરિણામ આવ્યું છે. કોર્પોરેટ પરિણામ નથી પણ ક્વાર્ટર થ્રી પહેલાનું એનું અપડેટ છે. કીસ્ટોન રિયલ્ટર્સ કીસ્ટોન રિયલ્ટર્સ છે, એણે ક્વાર્ટર થ્રીના પ્રી સેલ્સના ડેટા જાહેર કર્યા છે અને ચાલીસ ટકા એનો પ્રી સેલ્સ ડેટા વધીને આવ્યો છે, આઠસો ને ત્રેસઠ કરોડ પર પહોંચી ગયું છે. ક્વાર્ટર થ્રીનું જે કલેક્શન છે એ વીસ ટકા વધી અને પાંચસો ને તેતાલીસ કરોડ થયું છે. એટલે આ કંપનીનું પરિણામ, કીસ્ટોન રિયલ્ટર્સનું પરિણામ ખૂબ સારું આવશે એવી ધારણા આપણે મૂકી શકીએ. બીજું મહત્વનું એક અપડેટ આવ્યું છે મ્યુચ્યુઅલ ફંડોનું. ડિસેમ્બર મહિનો પૂરો થયો છે એટલે મ્યુચ્યુઅલ ફંડોના ડેટા આવ્યા છે. એમાં ડિસેમ્બર મહિનાનું કુલ એયુએમ એક પોઈન્ટ સાત ટકા વધીને આવ્યું છે. સારી નિશાની છે. ડિસેમ્બરમાં બજાર હાલમડોલમ હતું, બજાર ઘટ્યું હતું, એફઆઈઆઈની વેચવાલી હતી, સામે ડીઆઈઆઈનું બાઇંગ હતું, પણ કુલ એયુએમ જે છે એક પોઈન્ટ સાત ટકા ઘટીને આવી છે, સોરી ઘટીને આવી છે. અને ડિસેમ્બર મહિનામાં નેટ ઇક્વિટીનો ઇન્ફ્લો જોઈએ, ડિસેમ્બર મહિનામાં મ્યુચ્યુઅલ ફંડોમાં ઇક્વિટી ઇન્ફ્લો પાંત્રીસ હજાર નવસો ને સત્યાવીસ કરોડથી વધીને એકતાલીસ હજાર એકસો ને છત્રીસ કરોડ આવ્યો છે. બીજી તરફ ડિસેમ્બરમાં જ લાર્જ કેપ જે લાર્જ કેપ સ્ટોક્સ છે એમાં પચીસો ને સુડતાલીસ કરોડની સામે એનું ઘટીને રોકાણ છેતાલીસો ને સોરી પચીસો સુડતાલીસ કરોડની સામે બે હજાર અગિયાર કરોડ રહ્યું છે, એટલે લાર્જ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ ઘટ્યું છે. તેવી રીતે સ્મોલ કેપમાં ઇન્ફ્લો એકતાલીસો ને બાર કરોડથી વધી અને છેતાલીસો ને અડસઠ કરોડ રહ્યું છે. મિડ કેપમાં ઇન્ફ્લો અડતાલીસો ને ત્યાસી કરોડથી વધી પાંચ હજાર ને ત્રાણું કરોડ રહ્યું છે. એટલે મિત્રો, ડિસેમ્બર મહિનામાં સ્મોલ કેપ અને મિડ કેપ સ્ટોક્સમાં મ્યુચ્યુઅલ ફંડોનું ઇન્વેસ્ટમેન્ટ વધ્યું છે, લાર્જ કેપમાં ઘટ્યું છે. બીજી તરફ credit risk fund flow outflow credit risk fund outflow એકસો ને છન્નું કરોડથી વધીને ત્રણસો ને છપ્પન કરોડ પર પહોંચી ગયું છે, એટલે આઉટફ્લો વધ્યો છે માર્કેટમાં. બીજી તરફ ઇટીએફનો ઇન્ફ્લો જોઈએ. ઇટીએફ તમને ખબર છે બધા, તમે એસઆઈપી કરો છો, એવી રીતે ઇટીએફનો ઇન્ફ્લો પંદરસો ને એકત્રીસ કરોડની સામે ઘટીને સાતસો ને ચોર્યાસી કરોડ જ રહ્યો છે. એટલી એટલે ઇટીએફમાં રોકાણ ઘટ્યું છે. આના ઉપરથી મિત્રો મ્યુચ્યુઅલ ફંડો ક્યાંક શું રોકાણ કરી રહ્યા છે એનો અંદાજ આપણને આવે છે. એટલે મિડ કેપ અને સ્મોલ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ વધ્યું છે. મિત્રો, આજે બજાર જે રીતે પાંચસો ને અઠ્યાવીસ પોઈન્ટ તૂટ્યું છે, નિફ્ટી પણ એકસો ને બાસઠ પોઈન્ટ માઇનસમાં ક્લોઝ આવી છે, તો આજે એનું માર્કેટ કેપિટલાઇઝેશન છે માર્કેટનું તે ચાર લાખ કરોડનું ધોવાણ થયું છે માર્કેટ કેપિટલાઇઝેશનમાં, એટલે પોર્ટફોલિયો આટલો ટોટલ ઘટ્યો હશે.
હવે જોઈએ ટીસીએસના પરિણામો કેવા આવે છે. અને બીજો આપણા જે આપણે જે શરૂઆતમાં વાત કરી હતી કે બજાર કેટલું ઘટશે, બજારની પાછળ કયા કારણ છે, કેમ બજારમાં અવિશ્વાસનું વાતાવરણ છે, તો કેટલાક કારણો મેં તમને કાલે પણ ગણાવ્યા હતા કે જીડીપીનો જે ગ્રોથ છે ચાલુ નાણાકીય વર્ષમાં એનું અનુમાન જે છે ઘટીને છ પોઈન્ટ ચાર ટકા રહ્યું છે. એટલે જીડીએફનો જીડીપીનો ગ્રોથ છે એ ઘટીને આવવાનો છે, એટલે ઇકોનોમી માટે એ સારી નિશાની નથી. બીજું, કંપનીના પરિણામો, ક્વાર્ટર ટુના પરિણામો પછી એફઆઈઆઈ વેચવાલ થઈ હતી, નિરાશ થઈ હતી, પણ ક્વાર્ટર થ્રીના પરિણામો પ્રોત્સાહક આવશે એવો આશાવાદ છે, પણ બજાર ઉપર એની કોઈ રોનક દેખાતી નથી. આજે ટીસીએસનું પરિણામ છે. ક્વાર્ટર થ્રીના પરિણામ આવ્યા પછી એફઆઈઆઈ શું કઈ રીતે એ પરિણામને મૂલવે છે અને કેટલું ઇન્વેસ્ટમેન્ટ લઈને નવું આવે છે બે હજાર પચીસમાં, એના ઉપર બજારની નજર રહેશે. એટલે હાલ તુરંત કોઈ તેજીવાળા, જેને કહેવાય કે કોઈ કમિટ નવું કમિટમેન્ટ કરવા હાલ બજાર પર તૈયાર નથી અને વિશ્વાસ મૂકવા પણ તૈયાર નથી. પહેલી ફેબ્રુઆરીએ બજેટ પણ આવવાનું છે, ફેબ્રુઆરીમાં ક્રેડિટ પોલિસી પણ આવવાની છે. શું આવશે કોઈને ખબર નથી, બજેટ કેવું આવશે એ પણ ખબર નથી. તો એ પહેલાંની પ્રી બજેટ રેલી પણ શરૂ થવી જોઈએ, એવી પણ પ્રી બજેટ રેલી પણ દેખાતી નથી. એટલે બજારમાં ભારોભાર અવિશ્વાસનું વાતાવરણ છે. હાલ પૂરતો માર્કેટમાં દરેક ઊંચા મથાળે વેચવાલી આવ્યા કરે છે. સેન્સેક્સ અને નિફ્ટી દર અઠવાડિયે એના જે હાઈ બનાવ્યા હોય એ છોડતું જાય છે અને નીચામાં નવા લો બનાવતું જાય છે. એટલે બજાર ટેકનિકલી વીક છે હાલ. નીચા મથાળે બાય કરવું, ઊંચા મથાળે બાય ન કરવું, ઘટે તો બાય કરજો. પણ નિફ્ટીમાં હું તમને બે સપોર્ટ લેવલ અત્યારે આપીશ. જો કે બજારમાં લેવાનો સમય નથી, તેમ છતાં પણ તમારે જો બાય કરવું હોય, સારા સ્ટોક્સ તમે જે નક્કી કર્યા હોય કે ફંડામેન્ટલી અને ટેકનિકલી સારા સ્ટોક્સ છે એમાં બાય કરવું હોય તો બાય કરી શકો છો. એક તો નિફ્ટીમાં ત્રેવીસ હજાર ચારસોનો એક મેજર સપોર્ટ લેવલ આવે છે અને સેન્સેક્સમાં સિત્યોતેર હજારનો એક સપોર્ટ લેવલ આવે છે, ત્યાં બજાર સપોર્ટ મેળવે તેવી શક્યતા છે. એટલે આ સપોર્ટ લેવલ હાલ તૂટશે નહીં. બીજું મિત્રો, હવે જો સેન્સેક્સ અને નિફ્ટી ઘટે પણ કેટલાક સેક્ટર્સ એવા છે કે જેમાં આપણને તેજી જોવા પણ મળી શકે છે, કારણ કે બજેટમાં કયા સેક્ટરમાં છૂટછાટ આવશે એના અંગેનો પણ આપણે એક અલગથી વીડિયો બનાવવાના છીએ કે બજેટમાં કયા સેક્ટરમાં વધારે રાહત મળવાની છે. તો એ સેક્ટરમાં તમે બાય કરશો તો તમને એકાદ બે મહિનામાં તમને એમાં સારું રિટર્ન મળી શકે, દસ ટકાનું કે પાંચ ટકાનું રિટર્ન એમાં મળી શકે. એટલે આપણે એ અલગથી વીડિયો બનાવવાના છીએ. એટલે આ બધી વાત હતી મિત્રો. અને બીજું, આજે બેંક નિફ્ટી જે છે એ ત્રણસો ને એકત્રીસ પોઈન્ટ ઘટીને ઓગણપચાસ હજાર ઉપર પાંચ ઓગણપચાસ હજાર પાંચસો ને ત્રણ ઉપર બંધ આવી છે. પણ નિફ્ટીમાં ઓગણપચાસ હજાર પચાસનું એક સપોર્ટ લેવલ આવે છે, ત્યાં તમે બેંક શેર બાય કરી શકો છો, પણ એ ટૂંકા ગાળા માટે હોઈ શકે છે, લાંબા ગાળા માટે નહીં, કારણ કે બેંક નિફ્ટી ટેકનિકલી વધારે વીક છે નિફ્ટી અને સેન્સેક્સ કરતાં. એટલે ટેકનિકલી બહુ વીક છે બેંક નિફ્ટી. એટલે બેંક નિફ્ટીમાં હાલ બાય કરતા પણ તમે ધારો કે નીચા મથાળે બાય કર્યું હોય, ઓગણપચાસ હજાર સોના મથાળે બાય કર્યું હોય, તો સ્ટોપ લોસ ઓગણપચાસ હજારનો મૂકી અને આપ ચાલશો. ઓગણપચાસ હતા અડતાલીસ હજાર બસો કે પાંચસો એવો સ્ટોપ લોસ તમે નક્કી કરીને એમાં મૂકજો તો બહુ વાંધો નહીં આવે. તમારી જેટલી લોસ કરવાની કેપેસિટી હોય એટલો સ્ટોપ લોસ મૂકી શકો છો. એટલે મિત્રો, આ હતી બજારની ચાલ, પણ હાલ બજાર સુધરે એવા કોઈ અણસાર નથી. હા, સળંગ ચાર દિવસ કે પાંચ દિવસ ઘટ્યું હોય તો એક બાઉન્સ બેક આવે તેવી શક્યતા છે. કાલે સપ્તાહનો છેલ્લો દિવસ પણ છે શુક્રવાર, એટલે કદાચ થોડું બાઉન્સ બેક આવે માર્કેટમાં, પણ એ શક્યતાઓ વધારે છે. બીજી તરફ મિત્રો, આ બધા જે નવી નવી ઇવેન્ટ્સ આવતી જાય છે પણ એની કોઈ રોનક બજારમાં દેખાતી નથી. આશાવાદ ઘણો બધો છે પણ કોઈને નવું લેવું નથી, બજાર પર વિશ્વાસ નથી, એટલે આ બધા ફેક્ટર્સ છે. બીજું મિત્રો, મારે તમને કહેવું છે કે ટીસીએસનું પરિણામ આવશે આજે, એનો વીડિયો આપણે અલગ બનાવવાના છીએ, હજી સુધી આવ્યું નથી, એટલે આવશે એટલે આપણે એનો વીડિયો બનાવીશું અને તમને કંપનીના પરિણામથી માહિતગાર કરીશું. બીજું મિત્રો, બજેટ આવવાનું છે, પ્રી બજેટ, તો બજેટમાં શું આશા અને અપેક્ષાઓ છે લોકોની, ચેમ્બરની, કરવેરાની, નિષ્ણાતોની, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં, ડિફેન્સ સેક્ટરમાં ઘણા બધા લોકોની, બેન્કર્સની, આ બધી આશા અને અપેક્ષાને શું ડિમાન્ડ છે, ટેક્સ સ્ટ્રક્ચરમાં શું આવશે, ઇકોનોમીનો ગ્રોથ વધારવા માટે શું કરશે, એક્સપેન્ડિચર વધારવા માટે સરકાર શું કરશે, કયા સેક્ટર્સમાં એ વધારે ફાળવણી કરશે, આ બધા જ સવાલના જવાબ હું દરરોજ એક વીડિયો બનાવીને બજેટનો મૂકી રહ્યો છું. તો આપે આ બધી જાણકારી જો મેળવવી હોય આપે તો આ Investing A to Z with Bharat પંચાલની જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આ બધા વીડિયો પ્રાયોરિટીમાં મળશે. અને દરરોજ હું બજેટનો એક એક વીડિયો બનાવીને મૂકી રહ્યો છું, તે આપ જોશો તો તમને ખ્યાલ આવશે કે બજેટ કઈ દિશામાં કેવું આવશે, એનું એક એક્સપેક્ટેશન તમારો બધાનું વતી હું બનાવીને મૂકી રહ્યો છું. અને બજેટનું પહેલી ફેબ્રુઆરીએ બજેટ છે, બજેટનું પણ રજે રજનું વિશ્લેષણ જે આવવાનું છે એ હું આપને આ વિડીયોના આ ચેનલ થકી હું આપવાનો છું. બીજું મિત્રો, કંપનીના પરિણામો પણ આવવાના છે, તો જે અગ્રણી કંપનીઓ હશે એના એના અપડેટ્સ જે કંપની રિઝલ્ટ માર્કેટ ક્લોઝ થયા પછી આવશે તો એનું અપડેટ્સ પણ હું તમને આપતો રહેવાનો છું. એટલે યુટ્યુબ ચેનલ જે આ છે આપણી ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડ, એને આપ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ્સ ખાસ કરજો કે તમને શું સારું લાગ્યું છે. બરોબર? Thank you very much.